સુરત એપીએમસી માર્કેટમાં શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે સતત વધતી ગરમી અને વર્ષી વરસાદને લઈ શાકભાજીની આવક ઓછી થતા ભાવ ઊંચે જઈ રહ્યા છે સુરત સહિત દક્ષિણ ગુજરાતભરમાં કેટલાક દિવસથી ગરમીનું તાપમાનમાં વધારો થયો હોય સાથે કેટલાક જિલ્લાઓમાં કમવર્ષી વરસાદના કારણે શાકભાજીના ભાવમાં વધારો થઈ રહ્યો છે જેની સીધી અસર શાકભાજી ફળ ફૂલો તેમજ અન્ય વસ્તુઓ પર પડતી હોય છે જેના કારણે તેના ભાવમાં પણ

એ ગરમીના પ્રમાણના કારણે આ ખેડૂતોના ખેતરોમાંથી માલનું ઉત્પાદન ઘટી ગયું છે હવે ખાસ કરીને એવી શાકભાજીઓ કે જે આટલી ગરમી સહેન નથી કરી શકતી એ ટામેટાં છે ગુવાર છે ભીંડી છે તુવેર છે દૂધી છે અદરક છે આ શાકભાજીના ઉત્પાદન ઘટવાના કારણે આ અહીંયા માલ આવક ઓછી થઈ એના સામે ડિમાન્ડ વધુ રહેવાના કારણે ભાવ વધારે થયા છે બીજું કે આ સિઝનમાં મોટે ભાગે લોકો શાકભાજી એ હલકો હલકો ખોરાક કહેવાય એટલે શાકભાજી તરફ વધારે વળતા હોય છે માંસાહારી લોકો પણ શાકભાજીનું સેવન વધારે કરતા હોય એટલે એના સામે ડિમાન્ડ વધી જવાના કારણે શાકભાજીના ભાવોમાં વધારા થયા છે બીજું કે ટામેટા અત્યારે આપણા ત્યાં એક મહિના પહેલાં એકસો સાહીઠથી બસો રૂપિયા પ્રતિ વીસ કિલો અમારી માર્કેટમાં વેચાતા હતા જે આજે હજારથી અગિયારસો રૂપિયા પ્રતિ વીસ કિલો થયા છે એનું મુખ્ય કારણ એક જ છે કારણ કે મહારાષ્ટ્રમાં અત્યારે ટામેટાનું ઉત્પાદન થાય છે અને આ વર્ષે મહારાષ્ટ્ર જે ઠંડો પ્રદેશ ગુજરાતના પ્રમાણમાં ઠંડો કહેવાય એમાં પણ આ વર્ષે પિસ્તાલીસ અને અડતાલીસ ડિગ્રી સુધી ગરમી જવાના કારણે ખેડૂતોના ઉત્પાદનમાં બહુ મોટા પાયે ઘટાડો થયો છે અને એ માલની આવક અમારી માર્કેટોમાં ઘટવાના કારણે અત્યારે શાકભાજીના ભાવોમાં વધારો થયો છે હવે ધીરે ધીરે જ્યારે વરસાદની સિઝન બરાબર ચાલુ થશે ખેડૂતો નવી વાવણી કરશે અને એમનો માલ એમના હાથમાં આવી એ લોકો બજારોમાં ઠલવશે એટલે ધીરે ધીરે બજારો અંકુશમાં આવી જશે